ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૃદ્ધ વયના નાગરિકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને સરકાર દ્વારા આપવામાં આવતા વિવિધ સહાયનો લાભ લીધો હતો. આ યોજના દરમિયાન મામલતદાર કચેરીનો સ્ટાફ, નગરપાલિકા કાર્યકરો તેમજ ગારિયાધારના નામી તથા અનામી સામાજિક આગેવાનો પણ સેવા કાર્યક્રમમાં જોડાયા હતા. આ યોજનાનો ઉદ્દેશ્ય વૃદ્ધ નાગરિકોને જરૂરી સહાય ઉપકરણો જેવી કે ચશ્મા, કાનના મશીનો, વોકર, ટ્રાયપોડ વગેરે આપવાનો રહ્યો હતો. મોટી સંખ્યામાં લાભાર્થીઓએ આ યોજનાનો લાભ લીધો હતો, જે સ્થાનિક સ્તરે ઘણો પ્રશંસનીય પ્રયાસ ગણાયો છે.
આપણા પ્રધાન સેવક શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા રાષ્ટ્રીય વયોશ્રી યોજના એક વયવંદના કરવા જેવી યોજના વડીલો માટે. 60 વર્ષથી મોટી ઉંમરના જે વડીલો છે એમને શરીરની અંદર કોઈ નાની મોટી તકલીફ હોય, કોઈને ગોઠણની તકલીફ હોય, કોઈને કમરની તકલીફ હોય, કોઈને કાનમાં સાંભળવાની તકલીફ હોય, કોઈને એવી વિવિધ પ્રકારની તકલીફો હોય તો એને વિવિધ પ્રકારના સાધનો આપવા માટેની એક આ યોજના છે, જેનું નામ છે VayoshreeYojana. આ યોજના આપણા ભાવનગર અને બોટાદના સાંસદ શ્રી અને કેન્દ્રના રાજ્યકક્ષાના મંત્રી શ્રી નીમુબેન બાંભણિયા ભાવનગર જિલ્લા માટે આ યોજના લઈ આવ્યા છે. સતત પહેલી તારીખથી આ કેમ્પો, એસેસમેન્ટ કેમ્પો ચાલે છે ભાવનગર મહાનગર, પછી અલગ અલગ તાલુકાઓમાં, અને આજે છેલ્લે ભાવનગરના બધા જ તાલુકાઓમાં કેમ્પો પૂરા થયા. આજે છેલ્લો કેમ્પ આપણો ગારિયાધારનો છે અને આ કેમ્પમાં લગભગ આ 15 તારીખ સુધીમાં 8000 લોકોએ આ કેમ્પમાં એસેસમેન્ટમાં જોડાણા છે. એટલે આપણા માટે ગૌરવની વાત એ છે કે આપણા ભાવનગર જિલ્લાના સાંસદોએ આપણા જિલ્લાના વડીલોની ચિંતા કરીને નીમુબેન બાંભણિયા જે આ કેમ્પ આપણા જિલ્લા માટે લઈ આવ્યા, એટલે આપણે સૌ એક તો નીમુબેનના આભારી છીએ અને નીમુબેનને ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. આ શોષિત, પીડિત, વંચિત અને ગરીબ લોકો માટેની આ દેશમાં નરેન્દ્રભાઈએ વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવીને સેવાડાના માનવીને કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય તો એ સરકારના માધ્યમથી આપણે સેવાડાના લોકોને કેવી રીતે ઉપયોગી થઈ શકીએ એની ચિંતા કરી રહ્યા છે. ત્યારે એ જ પ્રકારની આ વયવંદના કરવા માટેની VayoshreeYojana, આમાં ખૂબ લોકોએ, વડીલોએ આ યોજનાનો લાભ લીધો છે અને આવતા દિવસોમાં આ વયવંદના કરવા માટેનો એક મોટો કાર્યક્રમ ભાવનગરમાં થશે અને આ બધા જ લોકોનું જે એસેસમેન્ટ થયું છે એને જરૂરિયાત પૂરતી વસ્તુઓ આપવામાં આવશે. નાનામાં નાની એક વસ્તુથી લઈને એક વડીલને 5 પ્રકારની વસ્તુઓ આપણે આમાં આપી શકીએ છીએ. કોઈને દાંત ન હોય તો એને ચોકઠા બનાવી આપવા, ચાલી ન હોય શકતા હોય તો એને વ્હીલચેર આપવી, કોઈને લાકડીના ટેકાની જરૂર હોય તો એને લાકડી આપવી, કમર દુખતી હોય તો કમરના પટ્ટા આપવા, એને ઢીંચણમાં તકલીફ હોય તો એને ગોઠણના પટ્ટા આપવા. આ પ્રકારની સેવાના અગત્યના સાધનો એ વડીલોના આમાં મળવાના છે. આ કાર્યક્રમમાં છેલ્લા 15 દિવસથી સતત આ આખા જિલ્લાનું તંત્ર, વહીવટી તંત્ર પણ કામ કરી રહ્યું છે. સાથે સાથે અમારા જિલ્લા સંગઠનના તમામ આગેવાન કાર્યકર્તાઓ પણ આમાં કામ કરી રહ્યા છે. બંને સાથે મળીને સુમેળ સાથે એક વડીલો, એક પણ આપણા ગ્રામ્ય વિસ્તારના વડીલો બાકી ન રહી જાય એની સૌએ ચિંતા કરી છે અને ખૂબ મોટા પ્રમાણમાં આ વયોશ્રી યોજનામાં વડીલો જોડાયા છે અને એનું એ કેમ્પમાં એસેસમેન્ટ પણ થયું છે. આજે આ છેલ્લો કેમ્પ છે. ગારિયાધારના પણ સૌ વહીવટી તંત્ર અને કાર્યકર્તાઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે આપે ગારિયાધારમાં પણ ખૂબ જહેમત ઉઠાવીને વડીલોને આ કેમ્પ સુધી લાવ્યા છે. અસ્તુ.